ભાઈ કાફી છે.
હાલતા થઈ ગયા છીએ મિત્રો. મિત્રો, ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ આપણે, જોઈ લ્યો તમે. અને આના ભાઈઓ અહીંયા છે, જુઓ આનો આખું પરિવાર છે, જોજો. આની હળી એવું ન કરતા ને કે આનું પરિવાર હે ને આપણને મત મારશે. તો ઠેણી હે કા ભાઈ બંધ હારું ને? એટલે લે ભાઈ બંધ બોલાય નહીં એટલે આપણને.
આ હેલો ગાઈસ, ये ક્રિકેટ ખેલ રહે
મિત્રો, એ ક્રિકેટ રમે છે અહીંયા, તમે જોઈ લ્યો, ક્રિકેટ ચાલુ છે અહીંયા.
અને એક સાયકલ લઈને
જો અહીંયા ખવડી વાયલું આવે આમથી. જો મિત્રો બતાવું છું ઝૂમ, એ આપણો ભાઈબંધ જ છે, પણ આપણે જોઈ લો હમણાં. મિત્રો જોઈ લો તમે. અય અમનદાસ જોયો મિત્રો, આપણને આ આ મિત્રો આપણને
આ બોલાવ્યો એને બોલાવતો નથી. આ મિત્રો મિત્રો કરે ખાલી.
જો જો મિત્રો સાયકલ લઈને નીકળ્યો. ભાઈ સાયકલમાં બેહાર છો અમને રે રે.
એવો
હાલો મિત્રો, આપણને જડી ગઈ છે મફતનું ડ્રાઇવિંગ, જડી ગયું મફત.
હવે તમારો બાપ હરખી રીતના બેહો ને આડા હું બેહો?
જવા મિત્રો. હા
इसकी गारंटी मैं नहीं दे सकता।
હા મિત્રો, આમ જો એ હરખો બે. હા લે હરખાથી લે.
એ હરખા બેહો ને યાર. હેલો ગાઈસ,
આ મિત્રો બીજો ભાઈ પણ છે, આને ખર્ચો કર્યો સાયકલનો, જોઈ લો
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તમે.
સાયકલમાં કાંઈ ખર્ચો નથી, રવિવારથી ઉપર
રવિવારીની નથી, મને તો નવી લાગે. આ ભાઈ પણ જેમ કે કે રવિવારીની હે બસ ને હવે એલા ઉતરી જવી.
સોમવારે જ લીધી, સોમવારે લીધી. તમે તો સોમ ના ના, હાલો ને આપણે ઘરે જઈએ.
હવે અમે આના ઘરે જ આવવાના છીએ આપણે. બધા રીજો અમારા બ્લોગ પર. જોઈ લો મિત્રો, આ સાયકલ હે આની. ના ભાઈ બની નવી સાયકલ હે. ત્રણ સવારી હો મિત્રો, ત્રણ સવારી. હવે અહીંથી ઉતરી ગયા મિત્રો આપણે.
હા તો આગો રે ને ભાઈ, તું આમાં આવતો રે બે માં.
આ બધા આપણે આ ભાઈબંધની સાયકલમાં બેસી જઈએ. નવી સાયકલ, નવી સાયકલનું મુહૂર્ત કરીને.
મને બેહાડી.
એટલે જવા દે, રેવા દે, તું ઓલી સાયકલમાં બેસી જાય.
આ તું વાળી બે બે આમાં હવા થાય એટલી બધી
હાલે જવા દે, લાગવા દે માટા મારવા.
ક્યાં?
હાલો હાલે મન, હાલ અમન. મિત્રો એક ભાઈબંધ આપણો હેલો આવે છે, જોઈ લો તમે. આપણે મિત્રો નવી સાયકલમાં બેઠા છીએ
ઓહે તારી ઠોકવાનો ઈરાદો હે?
મિત્રો. આ બે હે ને બાજવાના છે હમણાં, જોઈ લો. એ ધ્યાન રાખ.
અલા એમ નો હોય ખદેડા, આમ જો આગો રે, આમ જો.
આ ઊભી રાખતો, ઊભી રાખતો, એટલે ઊભી રાખતો એટલે. હા આ હાલ તો એટલે અમન.
આ આમાં ના હાલ તો લાય મને એક ચક્કર મારવા દે મિત્રો.
હાલે.
જો મિત્રો આવા મિત્ર રાખવાના હોય ભાઈ પણ. હાલે વ્લોગ ઉતારતું આપણે બીજામાં હાલ ભાઈ બીજા.
તો મિત્રો અમે બેસી ગયા છીએ. સાગરભાઈ સાયકલ હકાલે છે,
હાલો હાલ ભાઈ,
તો આપણે જવા દઈએ. હે કાંઈ નહીં.
હાલ હાલ ભાઈ, હવે તારે નવી સાયકલ.
તો મિત્રો આગળનો નજારો જો.
હા હરખું રે ને ભાઈ, ને વયો દે મોરે મોરો.
તો મિત્રો મોરે મોરો દેવાની વાત થઈ છે. ઓ અમે તો રોદામાં તુલાડે આ તો અમને દઈ નો દે મિત્રો.
આ ઘર રસ્તો ને તો વયો
અલા તું આગો હાથ યાર, તું રોદામાં નો નાખ યાર.
બે સવેરી
હું પડી પડી રોદામ નો નાખતો, રોદામ નો નાખતો.
એ ગોળી
તો મિત્રો બહુ ફાસ્ટ સાયકલ હકાલે છે આપણી, તો ડમરી ઉડી ગઈ છે.
એ ગોળી
ઓરે મિત્રો રોદામ જ નાખે.
એ ગોળી.
આ જો ભાઈ, જો મિત્રો પાંચસો ની સ્પીડમાં સાયકલ હાલે આપણી. અરે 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 હાલો સાઈડમાં ઊભી કરી નાખી
હા તો મિત્રો અમારો વિડીયો ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો બ્લોગ અહીંથી અહીંયા રાખવી છે આપણે.
સાયકલ.